સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. હે મનુષ્યો, તમારા મન પવિત્ર બનો, અંતઃકરણ ધર્મ અને સદાચરણથી પવિત્ર થાઓ કે જેથી બ્રહ્મવિદ્યા અને વ્યવહારિક જ્ઞાન પ્રાપ્ત કરી શકો. સંસારના બધા જ પ્રાણીઓમાં મનુષ્ય પરમાત્માની સૌથી નજીક છે. બીજું કોઈ પ્રાણી ભગવાનની એટલું નજીક આવી શક્યું નથી જેટલો મનુષ્ય ભગવાનની નજીક આવ્યો છે. પરમાત્માએ મનુષ્યને એટલા બધા સાધન સગવડોથી પરિપૂર્ણ બનાવ્યો છે કે જો તે આગળ વધવા ઈચ્છે તો તેની કોઈ સીમા નથી અને જો પતનના માર્ગે જવા ઈચ્છે તો પણ તેની કોઈ સીમા નથી. આ બધું તેની માનસિક સ્થિતિ પર આધારિત છે. મનને વશમાં રાખવું એ જ સૌથી મોટી સાધના છે. માનસિક વૃત્તિઓ દ્વારા જ માણસની માણસાઈને ઓળખી શકાય છે. નૈતિકતાનો વિસ્તાર ખૂબ વિશાળ છે. આથી માનવતાને ધારણ કરવા માટે માનવીએ પોતાની માનસિક પ્રવૃત્તિઓને શુદ્ધ કરવી પડે છે. ચિત્તમાં ભરાયેલો મેલ દૂર કરીને અંતઃકરણને શુદ્ધ અને પવિત્ર બનાવવું પડે છે. મનમાં એકવાર જો બુરાઈ ઘૂસી જાય છે તેને સહેલાઈથી બહાર કાઢી શકાતી નથી. સ્વાર્થ, કામના, વાસના, રાગ, દ્વેષ, મોહ વગેરે મનોવિકારોની ગંદકી મનની સૂક્ષ્મ શક્તિ સાથે એટલી ગાઢ રીતે ચોંટેલી હોય છે કે કેટલીક વખત અજાણતા જ મનમાં દુષ્ટ સંકલ્પને જન્મ આપે છે. મનની શક્તિને ઓળખીને હંમેશા એને બળવાન બનાવતા રહેવાથી મન સ્વચ્છ થઈને સત્સંકલ્પનો વિકસિત કરી શકે છે. આપણું મન અગાધ જ્ઞાનનો ભંડાર છે, જે મનની અંદર દરેક પ્રકારના વિચારો, સંસ્કારોનો મોટો ભંડાર તથા બધી જ યોનિઓની અસંખ્ય વાસનાઓ રહેલી છે. તે જ મનની અંદર સંપૂર્ણ જ્ઞાન પણ રહે છે. આ બધું જ સદજ્ઞાન, વેદજ્ઞાન, ઋગ, યજુ કે સામવેદનું જ્ઞાન ત્યારે જ થાય આવી શકે છે કે જ્યારે આપણું મન સુસંસ્કારી હોય. વેદ જ્ઞાનના પ્રકાશથી જ આપણા મનના શુભ સંકલ્પો તથા સત્સંકલ્પો પેદા થાય છે. તેના દ્વારા આપણને વ્યવહારિક જ્ઞાન અને બ્રહ્મવિદ્યાની પણ પ્રાપ્તિ થાય છે. જ્યારે આપણા આપણા પાપ કર્મોથી દૂર રહીએ છીએ ત્યારે જ અંતઃકરણમાં સાચા ધર્મ અને સદાચરણની સ્થાપના થઈ શકે છે. પાપ અને પુણ્ય ખૂબ જ વિવાદાસ્પદ વિષયો છે. જ્યારે પણ આપણો આત્મા મનને તથા આપણું મન ઇન્દ્રિયોને કોઈ કાર્ય કરવા પ્રેરિત કરે છે તે જ ક્ષણે આપણો આત્મા ઉપર તેની સારી કે ખરાબ અસર દેખાવા લાગે છે. ખરાબ કાર્ય કરવાથી ભય, શંકા, શરમ તથા સંકોચનો અનુભવ થાય છે તથા સારા કાર્યો કરવાથી નિર્ભયતા, આત્મવિશ્વાસ તથા આનંદ ઉલ્લાસ પ્રાપ્ત થાય છે. આ કસોટી દ્વારા જ આપણે પાપ કર્મોથી મુક્ત થઈ શકીએ છીએ. આવા પાપ કર્મોના મનમાં વિચાર પણ ન તેના માટે સતત અભ્યાસ કરતા રહેવું જોઈએ. જ્યારે આપણને પાપ કર્મોનો વિચાર આવે ત્યારે ખૂબ જ કડકાઈથી વિરોધ કરી તેને મનમાંથી દૂર ભગાડી દેવો જોઈએ. આવી વિચારધારા જો પ્રબળ હશે તો આપણા મનમાં પાપની ભાવના ક્યારેય પ્રવેશી શકશે નહીં. શુદ્ધ તથા પવિત્ર અંતઃકરણ અને સત્ય જ્ઞાનના વ્યવહારરૂપી સ્વરૂપથી જ આત્મબળમાં સતત વૃદ્ધિ થાય છે. બોલીએ સદગુરુ ભગવાનનો જય, આજ કા આનંદનો જય, આદ્ય શક્તિમાં ગાયત્રી માતનો જય. ઓમ ગમ ગણપતે નમઃ. પાર્વતી પતય હર હર મહાદેવ હર.